હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો હવે આપણે કાલે ઘરના કામમાંથી ફ્રી થઈ ગયા અને હવે રાબેતા મુજબ વાડીનું કામ ચાલુ થઈ જાય. વાડીનું કામ હમણાં સ્ટોક થઈ ગયો છે. પાખવરડામાં ગયા, પાછું ઘરે બે દિવસ કામ હતું શ્રાદ્ધનું, એટલે હવે વાડીએ હમણાં એમ નમ ચાર પાંચ દિવસ કામ રહે. અને આપણે કામ છે આપણી ઘરની મરચીમાં દવા છાંટવાની. આપણે જે ભાગ્યું દીધું છે એમાં તો કાલ ત્રણ પોપ ચાલુ હતા, એટલે એમાં તો બધે દવા છટાઈ ગઈ છે, પણ આપણી ઘરની મરચી બાકી છે. એટલે હવે આજે હું ને દેવાંશીના પપ્પા દવા એમાં છાંટી નાખીને દેવાંશીના પપ્પા બનાવે છે દવાનો ડોઝ. દવા તૈયાર.
હા, જો આપણો ડોઝ કમ્પ્લીટ બની ગયો છે. હવે ખાલી આપણે છાંટવા જવાની જ વાર છે. એટલે હાલો હવે ધીમે ધીમે આગળ હાલી, એટલે મંડે છટાવા.
દવા તો ઘણી નાખી લાગે છે.
હા, દવા નોખી જાત જાતની ઘણી છે આમાં. એટલે હવે આપણે મરચીમાં જાય પછી આપણે દવાની માહિતી આપી દઈ કે આપણે કઈ કઈ દવા છંટકાવ કર્યો છે. જો આપણે કાલે હતું બાપુજીનું હરાદ, એટલે આપણે કાલે મરચીમાં દવા છંટકાવનો આપણે વીડિયો નહોતો બનાવ્યો, કારણ કે આપણે જે ભાગમાં મરચી દીધી છે એમાં કાલે દવાનો છંટકાવ થઈ ગયો છે. એટલે આપણે અત્યારે થીપ્સ અને મકડીનો એટેક છે, એટલે કે બહુ એટલો બધો હેવી એટેક નથી, પણ નોર્મલ છે થીપ્સ અને મકડી. એટલે મેન પ્રશ્ન તો મકડીનો છે અત્યારે. એટલે આપણે એના માટે કઈ દવા લેવા? તો કે મકડી માટે તો સ્પેશિયલ આવે છે પોપર જેટ સત્તાવન ટકા, એનાથી મકડી એકદમ સોલિડ કંટ્રોલ થઈ જાય છે. અને બીજા નંબરમાં થીપ્સ, તો કે થીપ્સ માટે આપણે દવા લેવા છે મોનોકોટોફોસ. એટલે મોનોકોટોફોસ દવા એવી છે કે સસ્તી અને ડેન્જર દવા આવે, એટલે કે તમારે એકય દવા કામ ન કરતી તે મોનોકોટો દવા તમારું બધું થીપ્સ હોય કે સફેદ માખું હોય, કુકડ જે આપણે કઈ મરચીમાં એને સાફ કરી નાખે. એટલે આપણે મોનોકોટો દવા ભેગી નાખી છે. અને બીજા નંબરમાં આપણે નાખી છે ઇમામેક્ટિન બેન્જોય પાંચ ઈસી આવે એ. એટલે એનાથી શું થાય તો કે ઇમામેક્ટિન બેન્જોય એવી દવા છે કે જો એક તો પહેલા નંબરમાં તો એ થીપ્સમાં કંટ્રોલ કરે, તમારી થીપ્સ હોય તો એનાથી કંટ્રોલ આવી જાય. અને બીજા નંબરમાં જે ફળમાં ખાતી ઈર, એટલે કે મરચાને જે ટોચ કરતી હોય કાબરી કે લશ્કરી કે એવી લીલી, એનાથી બને ત્યાં લગી ઓછી મરે, ન જ મરે લગભગ તો. એટલે બે નંબરમાં કામ કરે, એક તો કાબરી ને લશ્કરી કે એવી ઈર હોય તો મરી જાય અને થીપ્સે મરી જાય. એટલે આપણે થીપ્સ માટે લીધી હોય તો ડબલ કામ થઈ જાય. એટલે આપણે ત્રણ દવાનું છંટકાવ કરી છે અત્યારે.
અને બીજા નંબરમાં કે આપણે જે મહેશભાઈ કાલે દવા છાંટી એમાં આપણે બાયો પ્રોડક્ટ દવા એટલે કે જે એકાટીન કરીને આવે છે, લીમડામાં લીમડાના તેલ આધારિત બનાવેલી દવા હોય છે એ. એટલે આપણે કાલે લગભગ બે વીઘામાં અખતરો કર્યો છે. હવે એનું કેવું રિઝલ્ટ મળે એ આપણે બે પાંચ દી પછી ખબર પડશે, કારણ કે આમ તો બાયો પ્રોડક્ટ દવા તો એવી છે કે એનું તમને લગભગ અડતાલીસ કલાકમાં હોય સો ટકા રિઝલ્ટ મળી જાય. પણ આપણે એટલી બધી મરચી વધારવી નથી, કારણ કે આપણી બાયો પ્રોડક્ટ દવા છાંટેલી છે એટલે આપણને ખબર છે કે એકદમ મરચી ખોટી વધી જાય કાતરા મંડે કાઢવા. એટલે આપણે થોડીક ઓલી બાજુ મકડીનો પ્રશ્ન હતો અને થોડીક જમીન નબળી છે એ બાજુ આપણે બે વીઘામાં અખતરો કર્યો છે, બાકી બીજે ક્યાંય છાંટી નથી. બીજે આપણે ખાલી મોનોકોટો, એમામેક્ટિન, બેન્ઝોય અને પોપરજેટ સત્તાવન ટકા આનો જ ઉપયોગ કર્યો છે. અને અત્યારે આપણી મરચીમાં એ જ છાંટવાની છે. પછી અમે જે દવા છાંટતા હોય એ ફક્ત અમે વિડીયામાં શેર કરતા હોય, અમે વ્યક્તિને દવા કઈ છાંટવી અને કઈ ન છાંટવી એ એની માથે આધાર રાખતું હોય છે, કારણ કે અમારું વાતાવરણ અને તમારું વાતાવરણ બે એક સરખું હોતું નથી. કારણ કે અહીંથી તમે પચાસ સાઠ કિલોમીટર કે સો કિલોમીટર વહી જાવ એટલે વાતાવરણ ફરી જાય.
હા, દરિયા કિનારો હોય ત્યાં ખારું વાતાવરણ હોય, આપણે તો હાવ એકદમ ચોખ્ખું વાતાવરણ હોય આપણે.
એટલે દરિયાકાંઠો હા ત્યાં ભેજવાળું વાતાવરણ હોય, એટલે અહીંયા દવાનો ઉપયોગ બીજો થતો હોય, આપણે દવા બીજી વપરાતી હોય, અમુક એરિયા પ્રમાણે રોગ આવતા હોય, એટલે કઈ દવા છાંટવી કઈ ન છાંટવી એ હવ હવની માથે આધાર રાખતું હોય છે.
હમ હમ હા, અને અમારે તો અમારી દવા જે છાંટીને એનું રિઝલ્ટ સારું જ આવે છે, એટલે આપણી મરસીને કાંઈ પ્રશ્ન છે નહીં, એકદમ સરસ નરવી ઊભી છે.
હા હા અને હજી કઈ એવો બધો આપણે હેવી એટેક છે નહીં, હેવી દવા મારી નથી કઈ.
એટેક છે નહીં, ઓન લગભગ આવશે નહીં એવી એટેક, જોજો.
હવે એ તો બધું વાતાવરણ માથે આધાર રાખી, એમાં આપણે ન કહી શકીએ.
હવે આ તડકા વયા જાહે ને ભાદરવો એટલે નહીં પ્રશ્ન રે.
થોડુંક વાતાવરણ એવું લાગે છે કે હવે ધીમો ધીમો શિયાળુ પણ વરતો જાય છે,
હા, એમ કહું છું. હવે ત્યાં રહ્યા કેટલા શ્રાદ્ધના, સાતમું શ્રાદ્ધ તો થઈ ગયું, એટલે ખાલી આઠ નવ દિવસ જ રહ્યા છે, એટલે વાતાવરણ સુધારો થઈ જાય. પછી નોરતામાં તો શિયાળો પવન વળી જાય, એટલે બહુ પ્રશ્ન ન રહે.
વાતાવરણ સુધરી
ગરમીમાં જ મરસી બગડે, ત્યાં લગન મરસી બગડે નહીં,
જાય. આમ તો હવે ખાલી એક જ મહિનામાં મરચા બનાવી લેવાની વાત છે, કારણ કે શિયાળુ પવન વરે ને એકદમ ભૂર વરી જાય છે.
ઠંડી ફૂલ પડે ત્યારે.
હા, પછી તો આમાં મીંડીનો રોગ આવે છે, એટલે કે મરચું પરબારું જ બેવડું વરી જાય. જેમ કપાસમાં ગુલાબી આવે છે ને એમ આમાં ફૂલ ખરે એટલે પરબારું જ મીંડી જેવું મરચું થઈ જાય.
એ હવે પ્રશ્ન આવે, પેલા નતો આવતો.
હા, એ આ બે વર્ષથી જ એ પ્રશ્ન થયો છે. એટલે ખરેખર તો આ મહિના દીમાં જે માલ થઈ જાય ને એ જ સાચો, પછી તો બધોય ખર્ચાળ વધારે એમ, કારણ કે મીંડીની દવા તો ચાર દી ને ચાર દી મારવી પડે તો કદાચ કંટ્રોલ લે, બાકી એના કોઈ દવાથી કંટ્રોલ ન થાય. એ એક ગુલાબી જેવો જ પ્રશ્ન છે ભયંકર. એટલે મહિના દીમાં આપણે મરચા બનાવી લેવાની વાત છે.
તો હવે પોપ ભર દેવાનું કામ તો દેવાંશી પપ્પાનું જ હોય, કારણ કે કેટલા એમલ નાખવી ની એને ખબર હોય.
એમલ બધી નખાઈ ગઈ છે.
હા
હવે તો આખો ડોઝ જ આ કમ્પ્લીટ નાખવાનું, ખાલી એક ભરીને નાખ દેવાના, બસો ગ્રામનું એમલ્યું રાખ્યું એ ભરીને નાખી દઈને
હા હા
એટલે આપણું કમ્પ્લીટ થઈ જાય.
હા
અને હાથે ન બગડે ને આમાં ઘડીએ ને ઘડીએ ઓલી દવા આપણે નાખતા હોય એમાં હાથ બગડવાની બીક રહે.
હમ હાલો, ભગવાનનું નામ લઈને ચડાવો ખંભે પોપ.
હા
આપણે દવા છાંટવાનું કરી દીધું ચાલુ. હથવારે હથવારે છાંટી એટલે વાર લાગે નહીં. આ તો ઠીક હાથ હાથ કે આઠ આઠ પોપ આવે, કદાચ વીસ વીસ પોપ આવે તોય વાંધો આવે નહીં.
હા, ચૌદ પંપ છે એટલે હાથ હાથ પંપ આવશે, દસ થાય તા સટાઈ ગયા.
હા હા, હમણાં ઘરે વયા જાઉં, ત્યાંમાં શું વાર લાગે, આયલું જવું છે, ખંભે વજન ન નડે.
એટલે પાછું થોડોક પ્રશ્ન એ છે કે આપણે આ જમીન ખેંચેલી છે અને થોડાક વરસાદના ગામય વધારે આવી છે એટલે સેજ નબળી છે.
હમ હમ એમાં શું છે, આપણે ઉપરનો ખેતરનો પાણીનો માર બધોય આમાં આવે, એ પાણી બધું આમાં આવે, એટલે આ મરસીને થોડોક માર વધુ લાગ્યો છે, પણ કાંઈ વાંધો નહીં, થઈ જાહે ને, એને ભૂગાઈ રહી ગઈ છે એને.
હા હા,
આપણે તો અત્યારે મેન પ્રશ્ન એ જ છે, કારણ કે આપણા ગામમાં કેટલા ટકા એ પાછા બી મૂક્યા છે, તો પછી આપણે એવી પોઝિશન ન થઈ, એટલો ભગવાનનો આભાર માની, આને માર થઈ જાહે કંઈક કંઈક એમ.
ઘણા આવે મૂક્યા. હા
એને બિચારાને થાય જ ને, જેને બી રોપ્યા હોય એને થાય, સારું થાય.
હા, ના ખાવાની જ હોય તો.
હા, પણ એવી પોઝિશન નથી આવી, પણ નબળી થોડીક પડી ગઈ, ઢરી ગઈ હતી ને આમ આમ ફરી ગઈ હતી આ મરસી આપણી થોડીક. પાણીનો માર વધુ હોય એટલે થોડોક પ્રશ્ન તો રે.
અને મેન તો હું ઝીંકી છે એટલે જાજા પંપ નથી જોતા એમ, નકર તો અત્યારે હે ને ખરેખર તો વીઘે ત્રણ પંપ તો જોઈએ જ,
હમ
પણ નથી જાજા જોતા ને એનું કારણ કે આપણું વલ જ એટલું બધું આ મરચીનું નથી એમ.
નથી થયું. આપણે ઘરે રાખી ને મરસી, એમાં વલ નથી, એમાં મહેનત કરવાની છે અમારે અહીંથી જ.
થઈ જાય જોજો ને. હવે આ પંદર દી આની રમત છે, પંદર દી માને કમ્પ્લીટ કરી દેવી.
હમ તો સારું થઈ જાય, તો નહીં થાય તો જી નસીબમાં હશે ઈ થાય, થાય તો ખરી ને.
હા, એ ફાઇનલ છે.
દવા આપણે હાવ જામ નિરાયતે નિરાયતે છાંટવાની છે. એક પપે કેટલી ચાર આયરું છાંટવી છે ને.
હા, પાંચસો ફૂટની ચાર આયરું સટ્ટા છે.
હા, એટલે હાવ નિરાયતે છોડવા આખા આપણે પલાર દેવા છે, આપણે કઈ કામ છે નહીં અત્યારે. જે દવાનું કામ લીધું એક નિરાયતે પૂરું થઈ જાય ને એટલે નિરાયત વળી કાલ રોજ દી ઉગે છે,
હા, કાલ પછી નીંદવાનું વળી.
એટલે કહું કાલ વળી પાછું કંઈક નવીન કામ ગોતશું.
પસાટે નથી વાંધો, મરસીમાં આગળ જ વાંધો છે.
જો અત્યારે આપણે દવા છાંટતા છાંટતા આવ્યા અદાવાળા ખેતરમાં.
ચા પાણી પાવા
હા, ચા પાણી પાઈ આવી અને અહીંયા જ કામ છે આપણે મગફળી પાવાનું. કારણ કે આમ તો મગફળી લાંઘો તો નથી મારતી, કારણ કે આ પડું આપણે રેસકાઈ ગયું હતું, એટલે રેસકાઈ ગયું હતું એટલે આપણે બે સાત દી કીધું વહી જાય તો વાંધો નહીં, એટલે મોડી પાવાનું આયોજન રાખ્યું હતું. પણ સેજ એમ કે તૈનક દી વધારે મોડું થઈ ગયું, કારણ કે આમ બે દી ભાખરવડ વહી ગયા, એક દી આપણે હરાજમાં કાલ વહી ગયા, એમ કરીને બે ત્રણ દીનું સેટિંગ વિખાઈ ગયું આપણે.
મોડું થઈ ગયું છે. ઈ ગયા નાનજી બાપા બે ત્રણ દી રાજકોટ વહી ગયા, નકર ઈ ધીમે ધીમે ચાલુ કરી દે ધોર્યો ને બધું.
હા, એટલે બધાને ભેગું જવાનું થયું, એટલે જાજા દી નહીં પણ ત્રણ દીનો ફેર રહ્યો. હજી માંડવી આમ જરી કઈ લરક નથી મારતી.
અત્યારે તડકો થઈ ગયો, સાડા દસ પોણા અગિયાર થઈ ગયા, પણ જો તોય લંઘાતી તો નથી જ.
હા, પણ પાણીની ઓમ જરૂર પડે, કારણ કે સેજ ભીનું હોય ને તો હુયા બેહે. હજી હજી આને પંદર વીસ દી હુયા બેહવાનો ટાઈમ છે, કારણ કે આપણી જે જીજે બત્રી મગફળી છે, એટલે બીટી બત્રી, એ લેટ વેરાયટી છે, એટલે એમાં થોડુંક હુયા બેહે તો બારિયા તેરિયા દોડવા થઈ જાય એમ વાહિલા. એટલે કીધું હવે તો પાવું જ પડશે ફરજિયાત, કારણ કે વરસાદની આગાહી છે, પણ હવે એનું નક્કી નહીં આવે કે ન આવે,
નો આવે સારું ને, શું જરૂર છે આગાહીની વાત જોવાય જ દે, પાય જ દેવાય.
એટલે હવે આપણે ધોરિયો કરી દઈ પેલા.
આગાહીનો જો વરસાદ આવશે ને તો કઈ રેવા નહીં દે.
હા
બેહી જવામાં ઉપર
હા, ઊભી રહી ગયા.
બેહાડજો, બીજી વારે આખું પડશે ને
હા, એક પર પાછું હાથ નાખશું ને,
પણ તોય જો કેવું ભીનું છે, ગારો નીકળે નકરો.
એમ તો ભીનું જ હોય.
આ ખેતર જલ્દી હુકાય જ નહીં આપણું. થઈ તો જાય ફટાફટ ધોરિયો. કાસું હાકી નાખજો ને, અત્યારે જવા દો એકવાર.
આપણે ધોરિયો એકદમ થઈ ગયો કમ્પ્લેટ, કાંઈ ન ઘટે એવો. હવે ખાલી નહીં જેવું પાવડા હું એ સડાવી દઈને એટલે ધોરિયો કમ્પ્લેટ, કાંઈ કરવું પડે એમ છે હવે?
ના, કઈ કરવું પડે એમ નથી, તો પાણી વાળતા જઈને કરી નાખશે.
હા બસ, નાકું એક વારે ત્યાં તો દહ નાકાનો થઈ જાય. પણ આપણે ભૂલ એક થઈ ગઈ કે અહીંયા શેઢા મોસમ આપણે વાવી દીધી હતી, એટલે હકીકતમાં તો ખરેખર શેઢા મોસમ વવાય નહીં ઉપલી.
વાવી દીધી.
એટલે હું આપણે ઉપલી શેઢા મોસમ ન વાવીને તો અત્યારે પાવા ટાણે તમારે તાત્કાલિક ધોરિયો થઈ જાય, ખાલી અડધી કલાકમાં ધોરિયો કમ્પ્લીટ થઈ જાય. અને
આ તો એક માણસ કીધું આપણે માંડવી ઉપાડવા, અને પછી ધોર્યો ને ત્રણ ચાર ભારી તો માંડવી ઉપાડી, એટલે ઈ નુકસાની જુદી, ઈ બિયારણનું ગરી ત્યારનું ઈ તો જુદું બધું, અને અત્યારે પાછું ગાંઠનું એક મૂલ દેવું ઈ નોખું.
હા, એટલે બે હાર હું હરવી ઉપાડવી પડી આપણે. અને ઓલું આપણે વાવી જ નહીં ને તો પ્રશ્ન એક છે કે આપણે થોડુંક ટ્રેક્ટર સેટેથી વૈરું હોય તો એ આપણે કદાચ એવું લાગે ને તો દાણા સોંપી દેવાય, એટલે એટલા બબે ફૂટ આપણે જગ્યા વધારે રહેતી હોય તો બબે ફૂટ સોંપી દ્યો ને એટલે એ તમારી જગ્યા બહુ વધારે ન રહે.
હા, હવે આપને ખબર પડી કે અહીંયા આપણે મહકાની શેઢા મોસમ વવાય નહીં, આવી ભૂલ કરાય નહીં. જો આ માંડવી કેટલી ઉપાડી છે, હવે વાડીએ ભાર્યું ભરીને લઈ જાઓ.
અને મેન પ્રશ્ન તો શું છે કે આપણે વખેડી માંડવીનું વાવેતર જ ન કરતા.
આ પહેલી વાર કર્યું એટલે અનુભવ એને
આપણે હોય પાંચ સાત વીઘાની પનીર જેવી હોય એટલે છત્રીની જારીએ હોય, અને એમાં આપણે ટ્રેક્ટરને હાંકતા એટલે શેઢા મોસમ વાવતા જ નહીં. આ પેલી ફરજ વાવી, કારણ કે એમાં તો આપણે ટ્રેક્ટરને વળતું એટલે જગ્યા વરહોરે શેઢે પાંચ ફૂટ રાખતા જ. આ પેલી ફરે અહીંયા વાવી દીધી આજુ ખલે, કાંઈ વિષયરા વિનાનું, પણ એ કાંઈ વાંધો નહીં. બે આયરું ગોયરી, એમાં કંઈ નુકસાની નથી ગઈ.
શીખવા મળ્યું.
પાંચ છ કિલો દાણા ગયા, બીજું તો કંઈ નથી ગયું ને. અટાણે પાંચ છ કિલો દાણા હમી નીણ થઈ જાય ચાર ભારી, એટલે કંઈ નુકસાની નથી.
હા, પણ એમ કે વાવી ન હોય તો સારું, અત્યારે મહેનત ડબલ થઈ.
હા બસ એક ઉપાડવાની મહેનત થઈ એ હાસું.
આપણું તુવેર શું કહે છે, હાલો ઈ કયો. પાંચ પસાટે જ થોડીક નથી દેખાતી, નકર અસલ આયરું દે
અહીંયા તો આયરું કમ્પ્લીટ દેખાય છે, પણ હવે ખબર પડી જાય માંડવી નીકળશે ને તા જો આવીને આવી હું હરવી નીકળી જાય તો રાખી દેવું.
તો રાખવાની છે.
બે વાત છે આમાં તો.
ત્યાં તુવેરનું તો એવું છે કે અમને નથી ખબર આ રેહે કે નહીં રે.
હવે ડિસિઝન લેવું બહુ આકરું છે. રહી જાય તો કમ્પ્લીટ છે, કઈ જોવા પાણું છે ને, ન રહે તો શેડું પીઠ થઈ જાય, એ ફાઇનલ છે પાછું.
નહીં. હા, એટલે આમાં હજી કઈ ખબર પડતી નથી કે તુવેર રહે કે નહીં.
હા
અમે હજી નક્કી નથી કરી હૈકા કેટલા ટકા રે એ ઉપર રાખવાની હોય.
હા,
નેવું ટકા એસી ટકા રહે તો રાખશું, પછી ઉપાડી નાખશું, સૈણા વાવી દેવું અસલ, કઈ ઘટે નહીં એવા.
તો રાખી દેવું, ખબર પડી જાય.
દિવાળી પછી નીકળશે ને
હવા મહિનો, એક મહિનો દસ પંદર દી ગણવાના. હવે ત્રણ મહિનાની થઈ ગઈ, હમણાં થઈ ગયા.
હજી
આપણે આ સિત્તાવીસ તારીખ આવે ને ત્રણ દી પછી ત્રણ મહિના પૂરા થાય, એટલે ચાર હવા ચાર મહિના વધીને ઊભી રહી, હાડા વધીને હાડા ચાર, બસ એનાથી વધારે ન રહે. પછી તા પછી હે ને ધણ ને કણ હાઈરે વરે, એટલે પછી ભૂર પવન મંડે ને વરવા, એટલે ઓટોમેટિક પછી વરી જ જાય માંડવી.
હમ હાય રે પાછું
પછી એવું ન હોય કે આ પાંચ મહિને પાકે ને સાડા પાંચે પાકે ને એ બધી પછી હાઈરે વરે ને પછી અમુક પંદર દી જમીન માથે આધાર રાખતો હોય. આપણી જમીન બધી છે ને ઉતામળી છે, એટલે ઉતામળી જમીનમાં છે ને પંદર દી વેલી વરી જાય મગફળી હોય કે કોઈ પણ મોલ હોય, મગફળી છે, મરચી છે, કપાસ છે, આ જમીન બધી એવી છે કે એમાં વેલો ફાલ લાગી જાય.
પાણી ઓછું થઈ ગયું.
<laughs>
હાલ તો તઈ એમ થતું કે રેસ આયલા જાય એટલું પાણી આવી ગયું હતું ઉપર. હવે પાણી કુવા ફરીએ જાહે ધીમે ધીમે.
એ પછી એની રીતે જમીનમાં મંડે ને ખેંચાવા, એટલે રેવલમાં આવી જાય પાણી.
હે
એ પાણી જમીનમાં રેવલમાં આવી જાય ને એટલે પછી એની રીતે ઓછું થઈ જાય.
હા, એટલી બધી માંડવી ઉપાડવી પડી ને એટલે મને તો જીવ બરે, પણ તમને તો કઈ હોય નહીં એવું કે કઈ વાંધો નહીં.
એમાં ધોરિયો કરવા હાટું ઉપાડવી પડે, એમાં હાલે
ભરીને રાખી દીધી છે ટ્રેક્ટરમાં, વાડીએ લઈ જવા હાટું. અને બીજી ભારી અહીંયા ભરવાનું ચાલુ છે દેવાનસિંહ પપ્પાને.
ભરવાનું ચાલુ છે ને ખાવાનું ચાલુ છે,
મેં તો ખાઈ લીધી લીમડા હેઠે બેઠી બેઠી, ધરાઈ ગઈ. હવે એમ તો ઘરે જઈને જમવું નથી, હજી કાચી છે પણ તોય હાલે એમ.
તો હાલે ખાવામાં બહુ
વાડીએ ભૂખ લાગી ગઈ હોય ને ત્યારે હાલે એવું છે.
એટલી બધી કાશી નથી, ખાવામાં હાલે એવી.
હા હા, આ બે ભારી તો નહીં હાલે ને ટ્રેક્ટરમાં, એક પછી લઈ જાવ.
હવે એક લેતા જાય, એક મોટરસાઇકલ લઈને લઈ જાઉં બપોર પછી.
હા સારું હાલો. જો આપણે દવા છાંટવાનું કામ સવારે પૂરું થયું નહોતું, કારણ કે આપણે વયા ગયા હતા ધોરિયો કરવા, માંડવી પાવી હતી એટલે એમાં. અને પછી સાડા અગિયાર તો ધોરિયામાં થઈ ગયા, ત્યાં ગાયું માટે નીણ ને વાઢીને ત્યાં થઈ ગયા બાર. પછી બાર વાગે તો તડકો અત્યારે બહુ હોય એટલે કંઈ આવ્યા નહીં. પાછા અત્યારે આવ્યા હતા ચાર વાગે નિરાતે દવા છાંટવા. ને દવા હવે આપણે છટાઈ ગઈ. અત્યારે ટાઈમ થયો છે છ અને છેલ્લો પોપ છે એ આપણે દેવાંશી પપ્પાની જ ભાગમાં આવે, આપણે છાંટવાનો હોય નહીં. છેલ્લા પોપમાં તોય હું મારો પોપ મૂકીને પાછો આટો મારવા આવી એટલે હથવારો કરાવવા. એટલે મેં કીધું હું આટો મારી આવું એમ. પાણી પછી બે હાય રે બેહી નિરાયતે પીવું રહેશે. હાવ ટૂંકી ટૂંકી આપણે ચાર આયરું સટાઈ ગઈ. અને આ મરચી આપણે હાવ કેવડો રોપ સોંપ્યો હતો, હાવ નાનો આમ થો, એટલે હાવ આમ વેત એક નો હતો કે નહોતો,
છ છ આગળનો.
હા, એવડો રોપ સોંપ્યો તો, પણ જો આ મરચી કેવી સરસ થઈ ગઈ, આમ ફૂટ એકદમ સારી થાય એમાં. પણ આપણે ત્યારે મન ન માને કે આવડો રોપ સોંપશું તો આમાં હું મરચા થાય.
આપને તો ખબર છે કે જેમ ઝીંકો હાવ સોંપે ને એમ એટલી ફૂટ એમાં થઈ પડે કે એની વાત જ ન થાય. અને ફૂટની જે ડાયરું હોય ને એ એકદમ જાજી અને મોટી અને નરવી હોય.
હમ હમ
ગમે એ અહીં છે આ છોડવો રહ્યો ને તો એ બધી ફૂટ જ છે.
હમ કેટલી
હેઠેથી કેટલી એક બે ત્રણ ચાર પાંચ ને છ ડાયરું ફૂટી. અને ફૂટના પાંદડા એકદમ મોટા હોય, અસલ ફાફડા જેવા, પીપરના પાન જેવા.
મરચાઈ પછી બધી ડાયરુમાં આવે.
હા
આ મરચી તો આપને એવું કોઈ પણ સંજોગમાં લાગતું જ નહોતું કે આપણી મરચી આ રહે, કારણ કે રોપ જ દેખાતો નહોતો આમાં રોપ્યો ત્યારે.
હા, આ બધી જ આ કેટલી ફૂટી ગઈ આમ જો, આ બધી ડાયરું ફૂટી પડે આમાં જાજી.
હા
જ્યાં આ આ હે ને આમાં ફૂટી ગઈ છે. આ જે આ ઉપર બગડી હતી ને છોડવો, આ હેઠે બધી ડાયરું ફૂટી ને અઠવાડિયામાં બધે એવડી એવડી થઈ જાય અને વધે બહુ ફૂટની.
હમ એટલે હવે આપને તો જો કે વર્ષો વર્ષ અનુભવ છે એટલે જ આપણે એવડો રોપ રોપ્યો તો, નકર રોપી નહીં.
હા,
પણ ઈ ખબર છે કે એવડો રોપ રોપીને એટલે કઈ મરચી ઘટે નહીં એવી થાય.
પણ પાછી એમાં એવું છે કે જમીન એકદમ ફળદ્રુપ જોઈ, પછી નવ જમીન નબળી હોય ને અને પછી આપણે નબળો સોંપ્યો ને એટલે વધે ને, એટલે આપણા મનમાં એવું હોય કે રોપ નબળો પડ્યો, પણ હકીકતમાં જમીન જ નબળી પડતી હોય.
હા, આપણી આ જમીન સારી છે પાછી ધરતી ભરેલી.
હા, ઓલી બાજુ જે આપણે પચીસ વીસ પચીસ આયરું છે ને એમાં નબળો નહોતો, એ સારો હતો, તો એ આના આના કરતાં એ થોડીક નબળી બતાવે. અને આ હું એકદમ ફૂટવાળી થઈ જાય. હજી આ દસ દી પછી આ મરચીનો કલર આખો ફેરી જાય.
હમ ને આપણે મગઈ ઉગી ગયા છે અને ચોરી ઉગી ગઈ છે, કઠોળ બધું એકદમ સરસ ઉગી ગયું છે. જો કે હજી પરિયાણમાં કાઢ્યું હોત તો હજી આમાં એમને હજી ઓલા મરસીના હુકાઈ ગયેલા છોડવા ઊભા હોત. ચોખ્ખું કરીને વાવી દીધું તો આપણે વાવેતર થઈ ગયું છે. ક્યાંક ક્યાંક ખર થઈ ગયું છે, પણ હવે આપણે ઈ જ કામ છે નીંદવાનું છે. કા
હો, નીંદી નાખું કાલ જ હવે
કાલે જ નીંદી નાખ. ચોરી એવી સરસ ઉગી ગઈ છે. અને હવે અત્યારે તો હાઈના છ થઈ ગયા એટલે વાતાવરણ એકદમ ચોખ્ખું સરસ થઈ ગયું, આમ ટાઢો પર થઈ ગયો, તડકો વયો ગયો ને. હાલો હવે હું આ બેઠી એટલે આયરું પૂરું કરી નાખું. હવે આપણે દવા છાંટી થઈ ગયા નવરા અને લાઈટ આવે છે હવે બપોરે એક વાગે, એટલે કેટલા વાગ્યા લગન રે? નવ વાગ્યા લગન રહેશે ને.
નવ વાગે જાહે હવે.
એટલે હવે નવ વાગે જાય એટલે અહીંયા દવા છાંટવાની આવે મજા, પોપ ભરવાની, એવું સરસ પાણી જાતું હતું ને એટલે કામ કરવાનો આનંદ આવે એવું પાણી હોય ને એટલે.
હા
ને હવે અત્યારે તો ચોમાસું હતું એટલે આવું જ પાણી હોય ને શિયાળો રહે, તકલીફ પડશે ઉનાળે તો પ્રશ્ન રહે.
હા, સારું હાલો, જમના દોવાનું મોડું થાય. હજી હાથ પગ તો અહીંયા ધોવા જ છે આપણે.
વેલા ને મોડું હૈલા કરશે, આપણે કામ જ છે.
અને આજ તો મને એવું લાગે કે શિયાળું પવન વરી ગયો હોય ને એવું વાતાવરણ હે, પવન શિયાળું હે આજ સવારનો.
આમાં કઈ દઈશ નથી પડતી. વરસાદની આગાહી છે ને આમ શિયાળો પવન ભાઈ, એટલે હું કરું ની ખબર નથી પડતી.
આમ તો હવામાન ખાતાએ કહી દીધું હે કે હવે સૌરાષ્ટ્રમાંથી વિદાય ચોમાસાએ લઈ લીધી.
તો આપણે એ જ જોઈશે, વિદાય જ જોઈશે.
<laughs> હા, એટલે વિદાય તો જાહેર કરી દીધી.
બાય બાય કહી દે અત્યારથી.
એટલે એનું કઈક અમુક માપદંડ હોય કે ભાઈ અમુક એટલા કલાક શિયાળુ પવન વાય કે જે કઈ માપદંડ પૂરા થાય એ પૂરા થઈ ગયા એટલે પછી વિદાયની જાહેરાત કરી દે.
હા, આજ રોજ જેવો તડકો આજ નહોતો.
હા, આજ ઘણો ફેર છે એમ,
કામ આપણે બપોર બાર વાગ્યા લગન વાડીએ જ હતા.
નકર અત્યારે બફારો ને ગરમી હોય, એ નથી વહી ગઈ જો.
હા, છ વાગે ઠંડુ વાતાવરણ થઈ ગયું.
હા.